કે જેણે આ એપલનો માલિક, આ એક ફોનની કિંમત અત્યારે 1.5 લાખ રૂપિયા, તો એ કંપની વિશ્વમાં એના કેટલા ફોન જાતે, એનો માલિક શ્રીમંતાઈની શિખરે પહોંચી ગયો અને ન્યાલી માણસ પાછો ફર્યો. અત્યારે કુંભમાં આવી રહ્યો છે, પોતાનું નામ ટ્રાન્સફર કરીને સાહેબ કહેવાય ગયું આધ્યાત્મિકમાં જોડાવા આવી રહ્યો છે સાહેબ. શું કામ? એણે વિશ્વમાં આખું બધું બનાવી લીધું સાહેબ, બધું જોઈ લીધું. એમ આ માણસ એક બીજો જે બુદ્ધિવાળો હતો ને, એને એમ થયું કે હજી હું આગળ વયો જાઉં અને આ લોકો ખોટા કુંભમાં અને ધર્મમાં ભેગા થાય, હાથ હાથ દિવસ ખોટા સપ્તાહો સાંભળે, નવ નવ દિવસ ખોટા કથાઓ સાંભળે, ક્યાં ઠેઠ દુધરેજ ને ક્યાં ઠેઠ બધા યાત્રા, ખોટા સમય બગાડે, આવા મળ્યો ભાષણો કરવા. આ લોકો ખોટા છે. નહીં, કાંઈક વિદવતા પ્રાપ્ત કરો, ભણો. અમે જેવો ચંદ્ર સુધી જી આવ્યા, મળ્યો વાતો કરો. ભગવાનને થયું કે બેટા મેં તને બુદ્ધિ એ માટે આપી હતી કે તું આવું કંઈક વિકાસ કરી અને સમાજને સપોર્ટ કર અને તું મારું ભજન કર, ભરોસો રાખ, એટલે હું તને વધારે વધારે બુદ્ધિ આપ્યા કરું, એટલે તારે લીધે તારા માધ્યમથી સમાજનું ઘણું સારું થાય. એને બદલે તે મારે આમાં બાવડા સડાવ્યા. ભગવાનને ચોકાની કમાઈનું સટકાવી નાખવા દે. એ સાલું ભાષણે ભગવાને બટન પાડી દીધું એટલે આની કમાન સટકી ગઈ. જે ભાષણ કરે એમ લે હમજ આયા આવા આયા આયા. એટલે સાંભળતા થયા ને થયું કે આને શું થયું આમાં? ઓ my ગોડમાં નથી ઓલા ભાઈ હું નામ પરેશ રાવલને નથી સાલું કરે એવું ઘડીક રોલ આવે છે, ભગવાને સાપ પાડી. એટલે ઓલા ભાષણ કરતા થયા આવું મળ્યું થવા એટલે આયોજકો કીધું કે એ ભાઈ શું થયું? તે કે જે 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 જે. અરે ભાઈ આ તો ટેજેલી કૂદ્યો ને પબ્લિકની વચ્ચે થઈ ગયો, ચીજી ઉભે રોડે સડી ગયો. ભગવાન કે લે કર ભાષણ લે. પછી ભગવાનને થયું જોવા દે મારો બેટો કંઈક મારે સામે ખેલ નથી કરતો ને. એટલે ભગવાન નીચે આવ્યા, માણા બંને ઉભો રહે કે ક્યાંક ઉભો રહે, એક નીચે ઊભું જવું. રિમોટ તો ભગવાનના હાથમાં હોય. ભગવાન કે ઉભો રહે, તો ગમદીન ચોટી ગયો. હું છે હું ના તારું નામ શું છે? નીચે ખબર હો, કારણ કે બધું ભૂલી ગયો. હાવ તારું નામ નથી ખબર, કીધું ને. તારું ગામ તક નથી ખબર, તારા પપ્પાનું નામ તક નથી ખબર, તારા ભાઈબંધનું નામ તક નથી ખબર, તારા ભાઈનું નામ તક નથી ખબર, તારા દીકરાનું નામ તક નથી ખબર, તારા દીકરીનું નામ તક નથી ખબર, તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક.
પણ એનો અર્થ કે હૃદયમાં હતું ને તે ભગવાન ન કાઢી શક્યા. મારો કહેવાનો અર્થ એ છે, જેના નામ એમ કહેવાય કે હૃદયમાં હોય. અને એવું જ્યારે આજે હૃદયનો કાર્યક્રમ અને kanirambapu ની શું વાત કરું છું ભાઈ, જે હમણાં વાત કરતા હતા ને કેટલા એટલા કાર્યક્રમો ગયા. જ્યારે પૂજ્ય મોરારી બાપુની 2004માં અદ્ભુત કથા, હું અમરીશભાઈને બાપુ વાત કરતો હતો કે ગુજરાતમાં લઈને રાજસ્થાનમાં લઈ મંડપ ખાલી થઈ ગયા થશે. આ જો આ બીજો પરસો, બોલ દ્વારકાધીશ કી. દ્વારકા સે હમારે દ્વારકા કે પૂજારી યહાં પધારે. તાલીના ગગડાટથી આપણે પૂજારી દાદાને વધાવો. જો આ દ્વારકાધીશની હાજરી થઈ ગઈ બાપુ. જો વડવાળા દેવ અને આ જો આ દ્વારકાના આપણા પૂજારી નેતાજી અહીંયા આવ્યા છે. તાળીના ગળાથી ફરીવાર નેતાજીને વધાવો. જે પૂજ્ય બાપુનું દ્વારકા જગત મંદિર તરફથી પૂજ્ય બાપુનું સન્માન પોતે કરી રહ્યા છે. પૂજારી બાપુનો આખો પરિવાર આવ્યો છે. તાળીઓથી વધાવો. બોલ વડવાળા દેવ કી. આવી જાઓ બાપુ, ઉપર આવી જાઓ. હો હો જી રે હરિની હાટડીએ મારે વાત ઉતરે જ્યાં રોજનું હટાણું. હો હો જી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. નેતાજી બધાનું કલાકારોનું સન્માન કરે ત્યાં સુધી આપણે હારવાર તાળી પાડો. હાલો વાઘજીભાઈનું બધાનું સન્માન થઈ રહ્યું છે. આપણે ધૂનમાં 2 મિનિટ તાળી પાડીએ. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. ભાવ છે, ટાઈટ ઉડી જાવી જોઈએ. તમે એલા બાજુ બાજુમાં બેઠા ઓઢીને બેઠા છો, તમને એમ લાગે મેં પહેર્યું છે કઈ?
તમે બધા બેઠા એની ઉર્જા અમને મળતી હોય, અહીંયા પૂજ્ય kanirambapu બેઠા હોય એનું અમને અહીંયા ઉર્જા મળતી હોય. અને બાકી રહ્યું ત્યાં અહીંયા દ્વારકાથી પૂજ્ય નેતાજી અહીંયા પધાર્યા છે, એવી ભાવથી તાળી પાડો સાહેબ. માં ગંગાને થાય કે આવ્યા મારા છોરુડા આવ્યા હો. અહીંયા પ્રયાગરાજમાં બેહીન કેદી ધૂન ગાહું મારા વાલા. હે એ રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હા વાઘજીભાઈ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ વાત એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. જય હો. આ બાજુ ઢીલા પડ્યા થોડાક, આ બાજુ તાળી તાળી. આજ એવી તાળી પાડો કે આડી અવળી ભાગ્યની રેખા હોય ને તો kanirambapu અને વડવાળા દેવની કૃપાથી આડી અવળી ભાગ્ય રેખા હોય ને બધી સીધી થઈ જાય. એવી તાળી પાડો બાપ, હાથ દેખાવા જોવે. અમુક તો હજી અદબ પાડીને જ બેઠા હો. એ તાળી પાડી લ્યો. વાહ વાહ વાહ. અમારે કોઠારી બાપુને તાળીઓથી વધાવો.